જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વિલોગમાં. તો મિત્રો આવી ગયો છું ગેરેજમાં. તો મિત્રો આજે થોડુંક વિલોગ ચાલુ કરવાનું મોડું થઈ ગયું. તો મિત્રો કાલે સાંજથી જ થોડીક ઠંડી બહુ વધારે હતી ટાઈટ, એટલા માટે મિત્રો આજે બેનને નિશાળ મૂકવા નથી ગયો. તો મિત્રો તો મિત્રો આજે થોડીક વધારે ઠંડી હતી એટલા માટે નહોતો ગયો મૂકવા નિશાળે. પપ્પા જ ના પાડી હતી સાંજે કે નિશાળે નથી મોકલવી, એટલા માટે મિત્રો નિશાળે મૂકવા નહોતો ગયો. તો મિત્રો આજ થોડુંક મોડો ઉઠ્યો હતો, તો મિત્રો વ્લોગ પણ મોડો ચાલુ થયો છે. મિત્રો વાગી ગયા છે બપ બપોરના મિત્રો સાડા અગિયાર જેવું થઈ ગયું છે, બાર તો વાગવા આવ્યા છે મિત્રો. તો ગેરેજમાં આવ્યો તો ચા પાણી પીધા મેં ને કાકાએ બે. તો મિત્રો હવે કાકા ગયા છે પટેલ ચોક બાજુ, મિત્રો ચક્કર મારવા ગયા છે. તો મિત્રો સાયકલ લઈને ચક્કર મારવા ગયા છે. જો સાયકલ નથી, સાયકલ લઈ ગયા છે. લીમના તો અહીંયા પડ્યું છે, ટીવીએસ મારવું છે. તો મિત્રો હવે જાઉં છું ઘરમાં, એક કામ છે એ પતાવી આવું, પછી આપણે પાછા આવી ગેરેજમાં, પછી વિલોગ આગળ વધારશું. તો ચાલો મિત્રો હવે કરું છું ગેરેજ બંધ. તો ચાલો મિત્રો હવે કરું છું ગેરેજ બંધ, એક કામ છે એ પતાવી આવીને. તો મિત્રો ગેરેજ કરી દીધું છે બંધ, જાઉં છું ઘરમાં. મિત્રો આવી ગયો છું ગેરેજમાં, તો એક કામ હતું એ પતાવી નાખ્યું છે. અને મિત્રો આવ્યો છું હવે ગેરેજમાં. તો મિત્રો હવે જવાનું છે મારે ફાંકીની સોપારી લેવા માટે. મિત્રો ફાંકી ઘરે જ બનાવું છું, પપ્પા માટે અને મારા માટે. હું ઘરે જ બધું સોપારીને તમાકુનું લઈ આવું છું, એટલા માટે મિત્રો હવે જાઉં છું. સોપારીને તમાકુ બે ખલાસ થઈ ગયું છે, એટલા માટે લેવા જાઉં છું. તો આવ્યો તો ગેરેજમાં ટીવીએસ કાઢવા માટે. તો ચાલો મિત્રો હવે ગેરે ટીવીએસ બહાર કાઢીને જલ્દીથી સોપારીને તમાકુ બે લેતો આવું, કારણ કે સાડા અગિયાર થઈ ગયા છે, હમણાં થોડીક જ વાર છે બારમાં. તો મિત્રો દુકાન બંધ થઈ ને એ પહેલાં ઘરે ઘરે લઈ આવી જાઉં. તો ચાલો મિત્રો હવે ટીવીએસ કાઢી લઉં બહાર. આ પડ્યું આપણું ટીવીએસ, પછી આપણે વ્લોગ આગળ વધારશું. પેલા લઈ આવું કે બાર વાગી ગયા ને તો મિત્રો દુકાન બંધ થઈ જશે. મિત્રો હવે ટીવીએસ કાઢી નાખ્યું છે બહાર. તો મિત્રો જોવા આવી રહ્યું. તો મિત્રો ચાલુ કરી દીધું છે. તો મિત્રો ચાલુ કરી નાખ્યું છે ટીવીએસ. એટલે મિત્રો એન્જિન ઓઇલ પણ ચડી જાય, આખી રાત પડ્યું હોય ને એટલા માટે ઓઇલ નીચે ઉતરી ગયું હોય એન્જિનમાં, એટલા માટે મિત્રો અગાઉ ચાલુ કરી નાખ્યું છે.
તો મિત્રો બે મિનિટ ચાલુ રહીએ ને થોડીક વાર, બે પાંચ મિનિટ, તો એટલા માટે ઓઇલ ચડી જાય. તો મિત્રો સવારમાં બધાને પણ એમ કરવું, થોડીક વાર મિત્રો બે પાંચ મિનિટ ઓઇલ છે ને ચડવા દેવું, પછી લીવર મારવું, કારણ કે ઓઇલ બધું આખી રાત પડ્યો પડ્યો છે ને નીચે ઉતરી ગયું હોય. તો મિત્રો ચાલુ કરી નાખ્યું છે. તો ચાલો હવે ગેરેજ કરું છું બંધ. હવે જાય લઈ આવી સોપારીને, પછી આપણે વિલોગ આગળ વધાર. તો મિત્રો આવી ગયો છું હવે સોપારીને તમાકુ બે લઈને આવી ગયો છું મિત્રો. તો બાર વાગી ગયા છે. તો ચાલો મિત્રો પેલા ટીવીએસને અંદર લઈ લઉં, પછી આપણે વિલોગ આગળ વધારીએ. શું કામે ટીવીએસ અંદર લઉં છું, પછી આપણે વિલોગમાં આગળ વાત કરશું. તો મિત્રો ટીવીએસ અહીંયા જ રાખ્યું છે ગેરેજ આગળ. તો ચાલો હવે પેલા અંદર રાખી દઉં, અહીંયા અંદર જગ્યા જ છે એટલા માટે રાખી દઈ. અને મિત્રો એક્સેસ આજે સવારમાં મિત્રો લઈ ગયા હતા, જેનું હતું એ મિત્રો ટચિંગ થઈ ગયું હતું, એટલા માટે કાલે એની હોટલ બંધ હતી. હું ગયો હતો એને કહેવા, પણ નહોતા આવ્યા, હોટલે નહોતા, એટલે મિત્રો પછી લેવા નહોતા આવ્યા. તો મિત્રો સવારમાં આવ્યા હતા એટલે લઈ ગયા છે. તો ચાલો મિત્રો વ્લોગ આગળ વધારીએ, પછી આપણે હું તમને વાત કરું ટીવીએસ શું કામ એના અંદર લઉં છું. તો મિત્રો હવે ટીવીએસ અંદર નથી લીધું, તો મિત્રો સામે બહાર જ રાખી દીધું છે, સામે આપણા ગેરેજની સામે જ રાખી દીધું છે. તો મિત્રો હવે આપણે ગાડીને સાફ કરવાની છે. વાં ડીકીમાં થોડોક કચરો થઈ ગયો છે. તો મિત્રો ગામડે ગયા હતા, ત્યાંથી બકાલું બધું નાના આપ્યું હતું ને, તો મિત્રો ડેકીમાં થોડો કચરો થઈ ગયો છે, બકાલું બધું આપ્યું હતું ને એનો કચરો અંદર થઈ ગયો છે. એટલા માટે મિત્રો ડેકીને થોડીક સાફ કરવી છે ને, એટલે ગાડી પાછળ લેવી છે. તો મિત્રો ચાલો કવરિયું બોરિયું કાઢી નાખું અને પછી ડેકી સાફ કરી નાખું, કારણ કે જો અંદર કચરો રહે ને તો ઉંદેડા આવશે, પછી ઉંદેડા આવી જાય ને તો મિત્રો વાયરિંગ વાયરિંગ બધું તોડી નાખે છે. તો ચાલો મિત્રો ગાડીનું કવરિયું કાઢી નાખું અને પછી આપણે થોડીક સાફ સુફ કરી નાખી. અંદર ડેકીમાં બહુ કચરો થઈ ગયો છે. તો ચાલો મિત્રો હવે વિલોગ પછી આપણે આગળ વધારશું. મિત્રો હવે ગાડીને ડેકી સાફ કરી નાખી છે મિત્રો. તો જો આ પડ્યું એનું કવર, અને મિત્રો આ પડી ગાડી. અને મિત્રો થોડું ઘણું હોરન નહોતા વાગતા મિત્રો, એટલા માટે હોરન સેટિંગ કરતા હતા મિત્રો, હોરન બદલાવ્યા હતા એટલે મેં એટલા માટે મિત્રો હોરનમાં મચતા હતા. તો આગળ બમ્પરને બધું ખોલ્યું હતું, તો હોરન બદલાવ્યા મિત્રો. હવે એ ક્લાસ મસ્તીને વાગે છે, પછી ક્યારેક વગાડીને આપણે ચેક કરશું. તો મિત્રો હવે તો મિત્રો વિલોગ આગળ વધારું છું. હવે વાગી ગયા છે બપોરના બે ને પાંચ મિનિટ થઈ ગઈ છે. તો હવે જાઉં છું જમવા માટે ઘરમાં. હવે ગેરેજ કરું છું બંધ, તો પછી આપણે વિલોગમાં આગળ મળીએ.
તો મિત્રો વાગી ગયા છે મિત્રો બપોરના સાડા ત્રણ જેવું થવા આવ્યું છે મિત્રો, દસ જ મિનિટની વાર છે. તો મિત્રો આવી ગયો છે જમીને હવે ગેરેજમાં. તો મિત્રો હવે થોડીક વાર મિત્રો ગાડીની હેડલાઇટ થોડીક પીળી થઈ ગઈ હતી, એટલા માટે મિત્રો સાફ કરતો હતો. એમાં પાલિશ મારવાનું આવે મિત્રો, પીળી થઈ ગઈ હોય ને તો એટલા માટે મિત્રો પાલિશ મારતો હતો. તો ચાલો તમને બતાવું. તો મિત્રો પેલા પીળી હતી મિત્રો. તો મિત્રો તમે જોઈ વિલોગ વિડીયોમાં જોઈ તમે આગળ લાઇટું એકદમ મસ્તની નવી થઈ ગઈ છે મિત્રો. પાલિશ મારી સાફ કરી નાખી છે, એટલા માટે મિત્રો સાફ કરતો હતો એટલે વિલોગ ચાલુ નહોતો કર્યો. તો મિત્રો હવે આવી ગયો છું ગેરેજમાં. તો મિત્રો હવે વિલોગ આગળ વધારું છું. તો મિત્રો વિલોગ જોતા રહેજો. તો ચાલો મિત્રો હવે કંઈ કામકાજ તો છે નહીં, પછી આપણે વિલોગ હવે આગળ વધારતા રહેશું. તો થોડીક વાર ફોનમાં ટાઈમપાસ કરીએ, ફોનમાં મથી, કારણ કે અત્યારે હવે કંઈ કામકાજ તો છે નહીં. પછી પછી આપણે વિલોગ આગળ વધારતા જશું. નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયો છું. તો હવે જાઉં છું નાસ્તો લેવા. તો મિત્રો હવે નાસ્તો કરી લઉં. વાગી ગયા છે છ સાંજના. તો મિત્રો હવે આવી ગયો છું ગેરેજમાં. તો મિત્રો હવે આવી ગયો તો દૂધ લેવા ને થોડુંક ફરસાણ લેવાનું હતું નાસ્તા માટેનું. તો મિત્રો ગાંઠિયા ને એવું બધું લેવાનું હતું. તો મિત્રો આવી ગયો છું દૂધ ને બધું લઈને. તો મિત્રો વાગી ગયા છે સાંજના સાંજના મિત્રો સાડા આઠ વાગી ગયા છે. તો મિત્રો હવે વ્લોગ અહીંયા પૂરો કરું છું. તો મિત્રો વ્લોગ સારો લાગ્યો હોય તો એક લાઈક કરી દેજો અને એક નાની એવી કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો જલ્દીથી, એટલે મારો નવો વિડીયો આવે વ્લોગ તો તમને તરત જ ફોનમાં નોટિફિકેશન આવી જાય. તો ચાલો મિત્રો વ્લોગ અહીંયા પૂરો કરું છું અને કરું છું ગેરેજ બંધ. જલ્દીથી જઈને જમી લઉં, પછી વ્લોગ એડિટિંગ કરીને અપલોડ કરી દઉં. તો ચાલો મિત્રો હવે કરું છું ગેરેજ બંધ.